રાજકોટ જિલ્લાના ધોરાજીમાં નગરપાલિકા દ્વારા છઠ દિવસે પાણી વિતરણ વ્યવસ્થા લોકો ત્રાહીમા ધોરાજી શહેરમાં અંદાજે એક લાખ જેટલી વસ્તી ધરાવતું ગામ છે અને નગરપાલિકાની ચૂંટણી સમયે દરેક પક્ષો જનતાને ખોટા વચનો આપી મત માટે જાહેરાત અને વચનો આપી જાય છે પણ સત્તા પર આવ્યા બાદ કોઈ વચનો પૂરા કરવામાં નથી આવતા એકાંતરા પાણી વિતરણ કરવામાં આવશે શુદ્ધ પાણી વિતરણ વ્યવસ્થા કરીશું તેવા પોકળ વચનો આપી સત્તા મેળવી જાય છે પણ પાણીની સમસ્યા ઘણા વર્ષોથી તેની તેજ છે છ આઠ દિવસે પાણી અને દૂષિત પાણી વિતરણ કરવામાં આવે છે ત્યારે ધોરાજીની આમ જનતાને પાણીની સમસ્યાથી પીડાઈ રહી છે

એમ છૂંટણી હોય તેમ કહે કે અમે તમને એકાત્રા પાણી દેવું ઉપર ચડી જાય પછી કાંઈ આવતું નથી અને પાણી અમારે કેટલા દિવસે આવે એ દોરું અને કોઈ ટાઈમ જ નથી આવવાનો પાણી આવવાનો ટાઈમ જ નથી પાણી કેટલા દિવસે આવવું જોઈએ એટલે કેવું આવવું જોઈએ મસ્ત પાણી તાજું આવવું જોઈએ એકાત્રા બે દી આવવું જોઈએ એન બદલે આઠ અઠવાડિયે આવે નગરપાલિકા આ શું અપેક્ષા છે તમારી પાણી કેવાય હેરાન થાય મારું નામ ચંદુભાઈ પટેલ એડવોકેટ ધોરાજી નગરપાલિકામાં હાલમાં ભાજપનું શાસન છે આ અગાઉ પણ ઘણા પક્ષના શાસન કરેલું છે અને દરેક વખતે દરેક પક્ષના લોકો ચૂંટણી સમયે એવા વાયદા આપે છે કે ધોરાજીની પ્રજાને શુદ્ધ પીવાનું નિયમિત પાણી દર બે દિવસે મળશે એમાં પણ બહારના નેતાઓ આવીને ધોરાજીને પેરિસ બનાવવાની વાતો કરે છે ધોરાજીમાં દર બે દિવસે પાણી મળશે આવું કહે છે પરંતુ ચૂંટણી પીત્યા બાદ કોઈ પણ પક્ષના લોકો જે ધોરાજીની પ્રજાની સમસ્યા છે એ બાબતે ધ્યાન દેતા નથી અને શુદ્ધ પીવાનું પાણી નિયમિત રીતે મળે એવું કોઈ વ્યવસ્થા કરતા નથી સાત દિવસે આવે છે પાણી હવે છ કે સાત દિવસે પાણી એટલે ખૂબ જ વેરી મચ કેવાય ધોરાજી વસ્તી કેટલી છે ધોરાજી ની વસ્તી અંદાજે એક લાખની આસપાસ છે અને પાણીની જરૂરિયાત માટે લોકોને બહેનો ને કેવી તકલીફ પડતી હશે ખુબજ તકલીફ પડે છે એમાં પણ જ્યારે

પછી કોંગ્રેસ હોય બંને એમ કે છે કે બે દી ત્રણ દિવસે પાણી આપશું પણ કોઈ પાણી આપતા નથી છઠ્ઠે દિવસે પાણી આવે છે એના ચાર દિ નથી થતા આઠ દી થાય છે અને પાણી દૂષિત આવે છે તો બૈરાઓને તકલીફ પડે છે બધાને તો સગવડ ન હોય બધાને મોટા ટાકા ન હોય તો કોઈએ બેરલ ફેર્યા હોય ડોલું ભરી હોય જે ઘરમાં વસ્તુ હોય બધું ભરી લે છે તો પાણીનો સંગ્રહ બિચારા શું કરે બધાને છે એ તો બધા ટાકા ભરી લે છે નો ટાકા હોય એની શું હાલત થાય પછી લેડીસોને તો હળડ થવું પડે બધાએ પાણી ભરવા જાવું પડે શું કહેશો નગરપાલિકાના વિશે નગર ક આપણે નગરપાલિકાને તો શું કહીએ જે આવે એમ કહે છે મીટિંગ કરે છે અને જ્યારે ચૂંટણી આવે ત્યારે બેય પક્ષના આવે છે કે તમે આમ અમને મત દેશો તો અમે આમ કરશું અમે એકાત્રા પાણી દેશું પણ કોઈ એકાત્રા દેતું નથી અઠવાડિયું થાય છે ઓછા દિવસો નથી થતા